Congress સાંસદ રાહુલ ગાંધી થોડી જ વારમાં અમદાવાદ પહોંચશે. ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓનો જુસ્સો વધારવા માટે રાહુલ ગાંધી અમદાવાદ આવી રહ્યા છે. પથ્થરમારામાં ઇજાગ્રસ્ત કાર્યકર્તાઓની મુલાકાત લેશે. બપોરે 1:30 કલાકે પ્રદેશ કાર્યાલયમાં કાર્યકરોને સંબોધન કરશે. 2 વાગ્યે જેલમાં બંધ કોંગ્રેસ નેતાઓના પરિવારજનોને મળશે. ત્યારે રાહુલ ગાંધીની આ મુલાકાત પહેલા VHP દ્વારા અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે, વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે. રાહુલ ગાંધીના પોસ્ટર્સની સાથે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે રાહુલ ગાંધી આજે અમદાવાદ આવી રહ્યા છે, જે કાર્યકરો પથ્થરમારામાં ઘાયલ થયા હતા તેમના પરિવારજનોને પણ મળવાના છે. રાહુલ ગાંધી થોડી જ વારમાં અમદાવાદ પહોંચી શકે છે. ત્યારે બીજી બાજુ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, વિશ્વ હિન્દુ પરિષદના જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, તેમના દ્વારા અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાહુલ ગાંધી જ્યારે અમદાવાદ આવી રહ્યા છે, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા સૂત્રોચ્ચાર સાથે, નારા સાથે અત્યારે વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે. રાહુલ ગાંધીની આજની ગુજરાત મુલાકાત જે છે તેમાં એક તરફ વિરોધ જોવા મળી રહ્યો છે. રાહુલ ગાંધી પ્રદેશના નેતાઓની સાથે તો મુલાકાત કરશે જ કરશે, આ સાથે જ જે પથ્થરમારામાં ઘાયલ થયેલા જે કાર્યકર્તાઓ હતા તેમના પરિવારજનોની સાથે પણ મુલાકાત કરશે. મોરબી બ્રિજ દુર્ઘટનાના પીડિતોને તેઓ 2:30 વાગે મળવા જવાના છે. ત્યારે અત્યારે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, વિરોધના આ દ્રશ્યો વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગાંધીની અમદાવાદ મુલાકાત પહેલા રોષ પ્રવર્તી રહ્યો છે. રાહુલ ગાંધીની મુલાકાતને લઈને આ રોષ જોવા મળ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા આ રોષ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે. રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર થઈ રહ્યા છે, નારા લાગી રહ્યા છે અને રાહુલ ગાંધીના પોસ્ટરની સાથે વિરોધ થઈ રહ્યો છે. કશ્યપ અત્યારે અમારી સાથે જોડાયેલા છે. કશ્યપ, રાહુલ ગાંધીની મુલાકાતને લઈને કાર્યકર્તાઓ જે છે VHPના, બજરંગ દળના વિરોધ કરી રહ્યા છે. શું માહિતી અત્યારે, શું અપડેટ?
સીધા દ્રશ્યો કિન્નરી બતાડવા માંગીશ કે હજી કાર્યકર્તાઓ છે તેના દ્વારા વિરોધ છે તે યથાવત છે અને હજી પણ રાહુલ ગાંધી વિરોધ સૂત્રોચ્ચાર છે તે કરવામાં આવી રહ્યો છે. આ તરફ જય શ્રી રામના નારા સાથે આ વિરોધ છે તે શરૂ કર્યો હતો અને લગભગ બે બસ ભરી અને કાર્યકર્તાઓ છે તેની અટકાયત કરી લેવામાં આવી છે. હાલ પોલીસનો બંદોબસ્ત અહીં મોટી સંખ્યામાં રાખવામાં આવ્યો છે. બીએસએફની ટુકડીઓ પણ અહીંયા હાજર છે, જેથી કરી અને અનિચ્છનીય બનાવ ના બને. એક તરફ અહીં સ્ટેજ ઉપર સંતો અને વીએચપીના અગ્રણીઓ છે તેના દ્વારા સંબોધન છે તે કરવામાં આવી રહ્યું હતું. બીજી તરફ અહીં કાર્યકર્તાઓ છે તેના દ્વારા વિરોધ શરૂ કરી દેવામાં આવ્યો હતો. હાલ વીએચપીના અને બજરંગ દળના કાર્યકર્તાઓ છે તેણે બસને રોકી છે અને બસને અહીંથી આગળ નહીં જવા દેવામાં આવે તેવા સૂત્રોચ્ચાર છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. કારણ કે રાહુલ ગાંધીનો વિરોધ કરી રહ્યા હતા અને ત્યારે જ પોલીસ દ્વારા કાર્યકર્તાઓ છે તેની અટકાયત છે તે કરવામાં આવી હતી. ત્યારે હવે પોલીસ છે તે અહીંથી કાર્યકર્તાઓને હટાવી અને જે અટકાયત કરેલા કાર્યકર્તાઓ છે તેને અહીંથી લઈ જવામાં આવી રહ્યા છે અને પેરામિલિટરી ફોર્સ છે તે પણ અહીં હાજર છે. જય શ્રી રામના નારા સાથે આક્રોશિત કાર્યકર્તાઓ છે તે હજી પણ વિરોધ છે તે નોંધાવી રહ્યા છે અને માહોલ જે છે તેમાં અત્યારે તંગદિલી ફેલાઈ છે. અત્યારે 12:30 વાગ્યે રાહુલ ગાંધી છે તે એરપોર્ટ ખાતે અહીં લેન્ડ થવાના છે અને વાસણા તેમનો કાર્યક્રમ જે હતો કોંગ્રેસના કાર્યકર્તાઓની સાથે મુલાકાતનો તે પોસ્ટપોન કરવામાં આવ્યો છે અને હવે સીધા કોંગ્રેસ કાર્યાલય ખાતે તે જશે. અને ત્યારે હવે રાહુલ ગાંધી જે અહીં ગુજરાતમાં તેનું આગમન થયું ને એ જ સમયે તે લોકો છે નો વિરોધ બજરંગ દળ અને વીએચપીના કાર્યકર્તાઓ દ્વારા નોંધાવવામાં આવી રહ્યો છે. જી
બિલકુલ કશ્યપ, જે દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે, આ વિરોધ હજુ પણ ઉગ્ર બની શકે તેવી સંભાવનાઓ અત્યારે જાણે લાગી રહી હોય. અટકાયત કરવામાં આવી છે કાર્યકર્તાઓની, ત્યારે શા માટે વિરોધ છે? કોઈ કાર્યકર્તાની સાથે, કોઈ નેતાની સાથે આપની વાત થઈ શકે?
બિલકુલ, વીએચપીના બજરંગ દળના લગભગ જે આગેવાનો છે તેને અટકાયત છે તે હાલ કરી લેવામાં આવી છે અને જે બસમાં કાર્યકર્તાઓને લઈ જવામાં આવી રહ્યા છે અને તેમના તે તમામ છે તેને અહીંથી નહીં લઈ જવા દેવા માટે થઈ અને અન્ય જે કાર્યકર્તાઓ છે તેના દ્વારા અટકાયતની કામગીરી છે તેનો પણ વિરોધ છે તે થઈ રહ્યો છે અને વીએચપીના અગ્રણી છે તેની સાથે વાત કરવા પ્રયત્ન કરીશું. હિતેન્દ્રભાઈ, આ અટકાયત, આ વિરોધ શેના માટે?
રાહુલ ગાંધીએ જે સંસદમાં હિન્દુઓને હિંસક કહ્યા છે, જે હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે એના વિરોધમાં આજે આ વિરોધ પ્રદર્શન હિન્દુ સમાજે સ્વયંભૂ કર્યું હતું. અહીંયા લોકો એકઠા થયા હતા, ભેગા થયા હતા અને રાહુલ ગાંધીની જે વાચા છે, એની જે માનસિકતા છે એનો વિરોધ હતો. એ પ્રમાણે બધા આજે આ જે પ્રોગ્રામ છે એની મુલાકાત દરમિયાન આ સમાંતર વિરોધનો કાર્યક્રમ રાખ્યો હતો.
બંદોબસ્ત પણ ચુસ્ત રાખવામાં આવ્યો હતો, બીએસએફની ટુકડીઓ પણ રાખવામાં આવી હતી. આ કાર્યક્રમ, આ વિરોધ પ્રદર્શન તેને લઈ અને પોલીસ દ્વારા અહીં વ્યવસ્થા જે છે, સુરક્ષા વ્યવસ્થા તે ગોઠવાઈ હતી, તેમ છતાં જે અટકાયત થઈ તે બસને પણ રોકવાનો પ્રયત્ન થયો.
જો આવા કાર્યક્રમમાં સ્વાભાવિક છે આવું થતું હોય છે. પોલીસ પ્રશાસન, પોલીસ પોતાનું કામ કરતી હોય છે અને કાર્યકર્તાઓ જે હિન્દુ સમાજ છે એ આવી રીતે જ્યારે કોઈ પણ ઘટના બનતી હોય ત્યારે પોલીસ પ્રતિકાર રૂપે આવું સંઘર્ષ કરતી હોય છે, ધરપકડ કરતી હોય છે. કાર્યકર્તાઓ શાંતિપૂર્વક ધરપકડ વહોરી છે અને શાંતિપૂર્વક આ મામલો અહીંયાથી પતી જશે એવું હું માનું છું.
રાહુલ ગાંધીનો એક તરફ રાહુલ ગાંધીનો અહીં લેન્ડ થવાનો સમય ને એ જ સમય તમે પસંદ કર્યો વિરોધ માટે.
જી, આ વિરોધ જ સમાંતર વિરોધ હતો કે જ્યાં જ્યાં જેવી રીતે એમનો કાર્યક્રમ ચાલે તેમ તેમ આ હિન્દુ સમાજ તેનો સમાંતર વિરોધ કરે. કાર્યક્રમનો ઉદ્દેશ જ સમાંતર વિરોધનો હતો, એટલે જે તે સમયે અને જે જ દિવસે નક્કી કરવામાં આવ્યું હતું.
તો જે પ્રમાણે વીએચપીના નેતા છે તે જણાવી રહ્યા છે કે આ સમાંતર વિરોધનો જ કાર્યક્રમ હતો ને એટલે જ આ સમય છે તે પસંદ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે હજી પણ મોટી સંખ્યામાં વીએચપી અને બજરંગ દળના કાર્યકર્તાઓ છે તે વીએચપી કાર્યાલયની બહાર છે અને રાહુલ ગાંધીનું આગમન અહીં થયું અને ત્યારે જ આ વિરોધ છે તે નોંધાવવામાં આવ્યો અને હજી પણ કાર્યકર્તાઓ છે તે જય શ્રી રામના નારા લગાડી રહ્યા છે. મહત્વની બાબત એ પણ છે કે પ્રવક્તા હિતેન્દ્રસિંહ રાજપૂત છે તેનું કહેવું છે કે કાર્યકર્તાઓ છે શાંતિપૂર્ણ વિરોધ કરી રહ્યા હતા અને તેમના દ્વારા સમાંતર ધરપકડ જે છે તે વહોરી છે અને હજી પણ મહાલક્ષ્મી ચાર રસ્તા તરફ વીએચપીના કાર્યકર્તાઓ છે મોટી સંખ્યામાં એકત્ર છે અને રોડ બ્લોક કરી અને અહીં વિરોધ જે છે તે તેમના દ્વારા નોંધાવવામાં આવી રહ્યો છે. કાર્યકર્તાઓની અટકાયત બાદ અહીંથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે એટલે કદાચ તેને પોલીસ હેડક્વાર્ટર ખાતે અટકાયતી પગલાં લઈ અને લઈ જવામાં આવે. અહીં ચક્કાજામ જે છે તે વીએચપીના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યો છે અને હજી પણ તેનો વિરોધ જે છે તે યથાવત છે. જી.
જી, ધન્યવાદ કશ્યપ આ માહિતી માટે. ત્યારે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી થોડી જ વારમાં અમદાવાદ પહોંચશે. ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓનો જુસ્સો વધારશે રાહુલ. પથ્થરમારામાં ઇજાગ્રસ્ત કાર્યકર્તાઓની મુલાકાત લેશે. બપોરે 1:30 કલાકે પ્રદેશ કાર્યાલયમાં કાર્યકરોને સંબોધન કરશે. 2 વાગ્યે જેલમાં બંધ એવા કોંગ્રેસ નેતાઓના પરિવારજનોને મળશે. 2:30 વાગ્યે મોરબી બ્રિજ દુર્ઘટનાના પીડિતોને મળશે. ઉપરાંત અગ્નિકાંડ, હરણી બોટ દુર્ઘટનાના પીડિત પરિવારોની સાથે પણ મુલાકાત કરશે.
પૂજ્ય મહાત્મા ગાંધી અને સરદાર સાહેબની પાવનભૂમિ પર કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા, લોકસભાની અંદર પ્રતિપક્ષના નેતા જનનાયક શ્રી રાહુલ ગાંધી ગુજરાત આવી રહ્યા છે. ગુજરાતમાં મહાત્મા ગાંધીની આ ભૂમિ પર રાહુલજીનો સૌથી પહેલાં એ જ વાત હતી કે કોંગ્રેસના કાર્યકર ઉપર જે રીતનો અત્યાચાર થયો, જુલમ ગુજારવામાં આવ્યો છે એકતરફી રીતે, અને જે રીતે કાર્યકર્તાઓને કસ્ટડીમાં રાખી દેવામાં આવે છે, રિમાન્ડ ઉપર લેવામાં આવે, ત્યારે આ કાર્યકર્તાના દુઃખને એની માટે ચિંતા વ્યક્ત કરવા, એમનો જોમ જુસ્સો વધારવા માટે રાહુલજી એમને મળવા માટે પોલીસ સ્ટેશનમાં કીધું તો પોલીસ સ્ટેશનમાં જશે. પણ સરકારના પહેલેથી જ કારનામા એવા રહ્યા છે. સરકારના હિસાબે પોલીસે પણ જે મોડી સાંજે રજૂ કરવાના હતા એ સમય કરતાં વહેલા રજૂ કરીને રાહુલજી એ કાર્યકર્તા ન મળી શકે, જે પોલીસના અત્યાચારનો ભોગ બન્યા છે, ભાજપાની ગુંડાગીરીનો ભોગ બન્યા છે, તે કાર્યકર્તાને ન મળી શકે તે પ્રકારનું સુનિયોજિત રીતે આયોજન જેવું ગઈકાલ રાતથી જ આ રીતનું પ્લાન કર્યું હતું, અમારા પણ ધ્યાનમાં આવ્યું હતું. ત્યારે રાહુલજીને પણ આ બાબતમાં અમે વાકેફ કરી દીધા છે કે પોલીસે આ રીતનું આખું આયોજન કર્યું છે. આખી વાતને સમજવા જેવી છે, આખી ઘટનાને, કે એક તરફ પોલીસ લાંબા સમય સુધી કોંગ્રેસની ફરિયાદ ન લે, જેના ઘર ઉપર હુમલો થયો છે એને ફરિયાદીને બદલે આરોપી બનાવવામાં આવે છે, જે લોકોએ ગુંડાગીરી કરી છે એમને ફરિયાદી બનાવવામાં આવે છે. એટલે આ દેખાતો સંપૂર્ણપણે કાયદાનું કઈ રીતે ઉલ્લંઘન કરીને કાયદો હાથમાં લેનારાઓને સજા કરવાને બદલે, આરોપી બનાવવાના બદલે જેમને ભોગ બન્યા છે તેમને કરવા. અને આ સરકારની નવી નીતિ નથી, ભાજપાની નીતિ છે ભય, ભ્રમ અને ભ્રષ્ટાચાર ફેલાવો. ભાજપાની નીતિ રહી છે કે જે લોકો એ મોરબી દુર્ઘટનાની અંદર પુલમાં તૂટ્યા વિક્ટીમ હોય તો ફરિયાદ કરવા જાય તેમને આરોપી બનાવી દેવાના. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં એ લોકો પોતાની વાતને ન્યાય માટેની વાત કરે તો એમને પોલીસ કસ્ટડીમાં લઈ લેવાના. કોંગ્રેસનો કાર્યકર પોતાના સ્વરક્ષણ માટે જ્યારે વાત કરવા જાય ત્યારે તેમને આરોપી બનાવી દેવાના, ભોગ બને તો એમને આરોપી બનાવી. આ જ સરકારની લાંબા સમયથી નીતિ રહી છે અને એ નીતિને કોંગ્રેસનો કાર્યકર મજબૂતી લડે. રાહુલજી કાર્યકર્તાઓ, જે કાર્યકર્તાઓ જેલમાં છે, અત્યારે જે માહિતી આપના માધ્યમથી પણ મળી છે કે એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવે છે. અમે સન્માન સાથે કહીએ છીએ એમના પરિવારને પણ મળવાના છે રાહુલજી. એને રાજીવ ગાંધી ભવન ખાતે એમના પરિવારને પણ બોલાવવામાં આવે છે. જે કાર્યકર્તા મજબૂતીથી લડી રહ્યા છે તમામનો જોમ જુસ્સો વધારવા માટે અને એની સાથે આખો કોંગ્રેસ પક્ષ છે એ વાતનો સંદેશ આપવા માટે રાહુલજી એમના પરિવાર સાથે પણ મળવાના છે. અને આગામી સમયની રાહુલજીએ સ્પષ્ટપણે જે દિવસે આ ઘટના બની અને જેવી એમને ખબર પડી એમને નેશનલ લેવલથી રાષ્ટ્રીય કક્ષાએથી ટ્વીટ કરી અને સંપૂર્ણ કાર્યકર્તાઓની ખબર અંતર પૂછ્યા હતા, કાર્યકર્તાના પરિવારો સાથે શું થયું છે, આખી ઘટના શું બની છે. અમારા પ્રદેશ અધ્યક્ષ સન્માનીય શક્તિસિંહજી ગોહિલ સાથે આખી સંપૂર્ણ વિસ્તૃત વાત થઈ અને એના ભાગરૂપે જ રાહુલજી આજે જ્યારે પાવન ભૂમિ ઉપર આવી રહ્યા, મને એમ લાગે છે કે આ જે રાહુલજીની વાત છે આવીને કેમ ભાગી રહી છે સરકાર, કેમ આ રીતે છુપા છુપીના ખેલ રમે છે, કેમ સરકાર નીતિ નિયમો પ્રમાણે ચાલતી નથી. રાહુલજી આ તો વાત કે છે કે તમે સંવિધાનનું પાલન કરો, કાયદાનું પાલન કરો, ડરો મત, ડરાવો મત. આ વાત સંસદના પટલ ઉપર પણ કીધી છે અને એના કારણે જ આ એક અનેરો ઉત્સાહ સમગ્ર રાજ્યની અંદર રાહુલજીનો છે અને રાહુલજીની આ લડાઈમાં ગુજરાત કોંગ્રેસ એમની સાથે ખભે ખભો મિલાવીને લડવાનું છે.
ત્યારે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી અત્યારે જે પ્રમાણે વાત કરી રહ્યા હતા, કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પ્રહાર કર્યા છે. જે પરિસ્થિતિ સર્જાય છે અત્યારે, એક તરફ રોષના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, બીજી તરફ રાહુલ ગાંધી જ્યારે મુલાકાત લઈ રહ્યા છે અમદાવાદની, ત્યારે કોંગ્રેસના જે નેતાઓની અટકાયત કરવામાં આવી હતી તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે.
की घटना हुई, इससे पहले भी कई सारी घटनाएं यहाँ पर वडोदरा की घटना हुई थी, सूरत में घटना हुई थी, मोरबी की घटना हुई थी, तक्षशिला की घटना, ये तमाम त्रासदी की स्थिति से गुजरात गुजर रहा है। राहुल गांधी जी यहाँ पर वो पीड़ित परिवारों से भी मिलेंगे, उनको किसी तरह से राहत देने का एक ढाढ़स बनाने का प्रयास करेंगे।
कांग्रेस कार्यकर्ताओं को मिलने जाने वाले थे
वासनिक जी 4 बजे उनको कोर्ट में रजू करने वाले थे।
न्यायिक
उनसे कस्टडी में भेज दिया है या सेंट्रल जेल में चले गए सर?
पीड़ित परिवारों से मिलने नहीं दे रहे राहुल गांधी को, उस तरह की साजिश
અલા રોને યાર, એ મેન પ્રશ્ન પૂછો.
सबसे बात है कि राहुल गांधी मिलने वाले थे कार्यकर्ताओं को जुडिशियल कस्टडी में भेज दिया गया अभी।
હા સર, અલા બંધ મેન મુદ્દો છે એની પર વાત કરો.
देखिए, अब जो स्थिति है उससे हम निपटेंगे।
ત્યારે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી આજે અમદાવાદ આવી રહ્યા છે, ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે. જે પથ્થરમારામાં કાર્યકર્તાઓની, નેતાઓની અટકાયત કરવામાં આવી હતી તેમની મુલાકાત કરવાના હતા, પરંતુ હવે આ નેતાઓ, કાર્યકર્તાઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. એટલે આગળનું આયોજન શું રહેશે તે વિશે સવાલ છે. પરંતુ આ સાથે જ રાહુલ ગાંધી અલગ અલગ જે દુર્ઘટનાઓ ઘટી છે, ચાહે મોરબી બ્રિજની દુર્ઘટના હોય કે પછી હરણી બોટ દુર્ઘટના હોય, અગ્નિકાંડ હોય રાજકોટનો, આ તમામે તમામ જે દુર્ઘટનાઓ છે તેના પીડિતોને મળવાની તેમની જે આયોજન છે, આ પીડિત પરિવારોને મળશે, તેમની સાથે રાહુલ ગાંધી વાત કરશે. કોંગ્રેસના કાર્યકરોનો જુસ્સો વધારવા માટે થઈને રાહુલ ગાંધી આજે અમદાવાદ આવી રહ્યા છે. થોડી જ વારમાં રાહુલ ગાંધી અમદાવાદ પહોંચી શકે છે. ત્યારે રાહુલ ગાંધી અમદાવાદ ખાતે પહોંચી ચૂક્યા છે. એક તરફ જ્યાં રાહુલ ગાંધીની મુલાકાતનો વિરોધ થઈ રહ્યો છે વીએચપી અને બજરંગ દળ દ્વારા, ત્યારે રાહુલ ગાંધી અત્યારે અમદાવાદ ખાતે પહોંચી ચૂક્યા છે. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી અમદાવાદ પહોંચી ચૂક્યા છે અને હવે રાહુલ ગાંધીના જે કાર્યક્રમો છે તેના પ્રમાણે હવે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયમાં તેઓ કાર્યકરોને સંબોધન કરશે. ત્યારબાદના જે કાર્યક્રમો છે તેમાં કાર્યકર્તાઓનો જુસ્સો વધારવા માટે થઈને જ્યારે રાહુલ ગાંધી આવી રહ્યા છે ત્યારે પરિવારજનોની મુલાકાત કરશે.